While sitting in the cabin, take care of your head.
Hello, good morning guys. તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, સરસ સવાર. અને કહી શકાય કે ચલો, પહેલાં તો હું ફ્રેશ થઈ જાઉં ને પછી તમારા લોકો જોડે વાત કરું, કેમ કે અહીંયા બહુ ઠંડી છે.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, મોર્નિંગ પડી ગઈ છે, મેં ફ્રેશ થઈ ગઈ છું, નહીં લીધું છે. આજે છે અંબાજીમાં બીજો દિવસ, અમે ઉઠી ગયા છીએ. અને હા, ચેકઆઉટનો ટાઈમ હતો 10 વાગ્યાનો અને આજ થોડુંક મોડું થઈ ગયું છે, એટલે આજે 9:30 થઈ હશે, અપ્રોક્સ 9:30. એન્ડ બટ ફિર બી આજે આપણે જવાનું છે ગબ્બર ઉપર વોક કરતા. તો તમને બધાને આજે બ્લોગમાં હું બતાવીશ ગબ્બર કેવો છે, કેવી રીતે જવાય છે, આ તે. અને બીજું કે આપણી સાથે તો બેગ પણ છે આપણી, જે આપણે પોતાને ઉચકવી પડશે. તો જોઈએ કે કેવું રહેશે. તો પહેલાં જઈએ આપણે નાસ્તો વાસ્તો કરવા, ચાય પાણી કરવા, અને પછી આપણે જઈશું. ઓકે, સો ચલો, let's go. So finally guys, સારી હોટલ બહુ સરસ છે. હું તમને વોક એરિયા બતાવું. This is a walk area. So finally guys, હું થઈ ગઈ છું રેડી. તમે જોઈ શકો છો. ખબર છે, કાલનું કાલના બ્લોગના જેવા જ, કે હું કપડાં લાવવાનું ભૂલી ગઈ હતી, પણ મારું રોકાવાનું નક્કી નહોતું, બટ આજે હું તમારા બધા માટે જેવી છું. તો ફાઇનલી ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તમે જોઈ શકો છો, આ રહ્યું હોટલ્સનો રૂમ. આપણે જવાનું છે આ સાઈડ. કે લિફ્ટને આપણે ઉપર બોલાવી દઈએ. સો ફાઇનલી મોર્નિંગ થઈ ગઈ છે, નીકળી ગયા છે. તમને લોકોને ખબર પડી જઈ ફિર. સો ફાઇનલી ગાઈઝ, હું આવી ગઈ છું ગબ્બર ચડવા. હું તમને બતાવી દઉં, થોડું ચાલવાનું રહ્યું, પણ અમારા રેસ્ટોરન્ટવાળા અંકલે મને એક રિક્ષા જેવું કરી આપ્યું હતું આટલે સુધી પહોંચવા માટે. તો એ રેસ્ટોરન્ટનું છે ને, હું તમને આપીશ, શેર કરીશ આઈડી વગેરે. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિસ મેરી 96389629. એમાં બી તમે મને મેસેજ કરો ને તો હું તમને કહી દઈશ કે કેવું છે અને કેવું નહીં, હે ને? તો ત્યાં બી મને મેસેજ કરજો, કેમ કે એ મને બહુ પ્રોફેશનલી બહુ ગમ્યા. ઓકે, સો હવે તમને બતાવી રહી છું હું ગબ્બર. સો ફાઇનલી ગાઈઝ, આમ તો અમારે એવું નહોતું, મારે વોક કરીને જવું હતું, બટ મારી મિત્ર સૌમ્યાએ મને કીધું કે વોક કર્યા કરતાં ઉડન ખટોલા છે જ, એનામાં તું ઉપર જતી રહે. એમના એક છે ફ્રેન્ડ જે આપણી મદદ કરશે અને એક બીજું છે જે ઉતરતા આપણે જોઈશું. સો પોઈન્ટ ઓફ વ્યૂ હું તમને બતાવી દઉં. સો ચેકિંગ થઈ ગયું છે અહીંયા અને હવે હું તમને બતાવું તો આ ઉડન ખટોલાની લાઈન છે. અહીંયાથી આપણે ટિકિટ્સ લઈ શકીએ છીએ અને મે બી ઉપર ટિકિટ્સ બી છે. હું તમને બતાવું કે અહીંયા લાઈન બી છે, પણ ધીમે ધીમે તમે ઉપર જશો. હું તમને આખો વિડીયો બતાવીશ. ઓકે, સો ફાઇનલી ટિકિટ બારી આવી ગઈ છે.
અહીંયા ફોટો બી પડાવવાનો છે. સો ફાઇનલી અહીંયાથી એન્ટ્રી હતી, આગળ ટિકિટ છે, અમે અહીંયાથી આવ્યા. સો ફાઇનલી હું ઉપર આવી ગઈ છું, તમને ફાઇનલી બતાવી દઉં. જુઓ, કેપ્ચર, આમાં બેસવાનું છે.
While sitting in the cabin, take care of your head.
So final guys, હું બેસી ગઈ છું આની અંદર. તો તમને ઉપર જઈને બી બતાવીશ કે આમ તો છે એક બે જણા, તો બે બી બતાવીશ. સામે બિચારા બે ભાઈઓ બેઠા છે અને સ્ટાર્ટ થઈ ગયું છે ઉપર જવાનું. ટન ટન તાના ટન ટન તાના. આપણે અહીંયા ડાયરેક્ટ અહીંયા પહોંચી જવાનું છે. અને ગબ્બર ચડતા તો આ રીતે ચડવું પડતું. અહીંયાથી ઉતરીશું તો આપણે અહીંયાથી. આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. તો ફાઇનલી અમે અહીંયાથી ઉતરીને અહીંયા આવી ગયા છીએ. હવે ઉપર થોડુંક ચાલવાનું છે. મારાથી ચડાયું નહોતું એટલે હું આવી, બાકી આ જુઓ. હવે ડાયરેક્ટ આપણે પહોંચી જઈશું જ્યાં આપણા ચંપલ વગેરે નીકળવાનું છે ત્યાં. જુઓ, ફાઇનલી ગાઈસ, ઉપર આવી ગયા છીએ અમે અને ઉપરનો નરાજ થોડું બતાવું કે ઉપર કેવું છે. ફાઇનલી ગાઈસ, તમે જુઓ કે ઉપર ચડવાનું આવી ગયું છે. ઉપર ચડી રહી છું. વેટ વેટ, ઉપરથી નજારો કેવો દેખાય છે હું તમને બતાવી દઉં. That row કે જે આપણે રોડ પરથી આવ્યા છીએ, આ રોડ છે આખો, ત્યાંથી ફરી એન્ડ આપણે આવીએ છીએ. આ ઉપર આવ્યા એ આ દેખો આખોમાં. અને હું આવી ગઈ છું ઉપર, દર્શન કરવાના બાકી છે. હવે આપણે જોઈએ, વેટ. આ ઉપર છે એકદમ.
બેગ બેગ ઉચકીને અમે નીકળી ગયા છે. અહીંયા બહુ લાઈન છે, જુઓ લાઈન ઉપર ગબ્બરની દર્શન હું તમને કરાવડાવું, વેઇટ.
હા, તો ડબ્બા તો આને જવાનું જ છે ને. એવું છે? હા, તો મેં તો
સો ફાઇનલી ગાઈસ, હવે દર્શન થઈ ગયા છે. બહુ સરસ વિડીયો મૂક્યો છે. જ્યોતના પણ દર્શન મેં બતાવ્યા છે. હવે બધાએ હું તમને એક ઓર વસ્તુ બતાવી દઉં કે હવે હું જઈ રહી છું નીચે. મારાથી તો ગબ્બર નહીં ચડાય, સો આપણે ઉડન ખટોલામાં જઈશું. સો હું આવી ગઈ છું હવે નીચે અને આજે તો આજુબાજુ કોઈ નથી, કેમ કે હું સિંગલ બેઠી છું. ડરાવનું થોડું લાગે છે, ડરાવનું પણ એટલું બધું બી નહીં. જુઓ નીચે થોડું ડર જેવું લાગે છે, બાકી એટલું બધું નહીં હશે ભાઈ, આપણે નોર્મલ. આ તમને બતાવો, આપણે આટલું ઉપર છીએ. તો ફાઇનલી આવી ગયા છીએ નીચે. તમને બતાવી દઉં, બહુ મજા આવી ગઈ. અને હવે હું નીકળીશ પહાડની નીચે અને ત્યાંથી એક્ટિવા લઈ મારું રૂમમાં ચાલે ઘરે. સો બધાને thank you so much vlog જોવા માટે. એન્ડ એની સાથે સાથે દરેકને મારી પ્રે છે કે તમે દરેક લોકો ખુશ ખુશ રહો, સારા રહો અને શાંતિથી રહો. તીખું કરજો. બસ બસ.
ચાશો. સો ફાઇનલ ગાઈસ, એક જ મિનિટ. હા, આવી ગયા આપણે ઘરે. સૌથી વસ્તુ ટફ જે કહેવાય ને એ જ છે ભાઈ સાહેબ, કોઈ કોઈ ના જતા એક્ટિવા લઈને. તો હાલત દેખાય આ મારી હાલત, આંખના નીચે જે આ થઈ ગયું છે ને, થાક કેટલો જોરદાર લાગ્યો છે. ફાઇનલી વાગ્યા છે મોર્નિંગના 11 અને આવી ગયા છીએ અમે ઘરે ઘરે ઘરે. ઓપ્સ, મેં મારું આ પેલું શું કહેવાય એ નથી લેવાનો, મારું ધૂમ મચાલે, ધૂમ મચાલે. મને એક્ટિવા ચલાવતા ફાવે તો, પણ એક્ટિવા ચલાવીને આવી રીતે વિડીયો ઉતારતા નહીં ફાવતું, એટલે મારે એક્ટિવા સ્ટોપ કરવી પડે છે. સો ફાઇનલી અમે આવી ગયા ઘરે, વાગ્યા છે 11 અને ધૂમ મચાલેમાં થોડુંક પેટ્રોલ બાકી છે, થોડુંક બાકી છે અને આવી ગયા હતા આપણે ઘરે. હવે કરી બંધ કરી અને આપણું થેલો ઉચકી લો અને ચાલુ કરી. ફાઇનલી ગાઈસ, વાગ્યા છે 11:30 અને આપણે આવી ગયા છીએ ઘરે. જમવાનું આજે તો એટલી ભૂખ નહીં લાગે, મતલબ લાગે છે ભૂખ, પણ થાક એટલો બધો લાગે છે. તો બસ હવે હું ફટાફટ થોડું જમી લઉં અને જમી અને સૂઈ જાઉં અને પછી સાંજે 4 વાગે ઉઠીશું અને 4 વાગે આપણે મળીશું. બાય. અંધારું તમને કેમ છે હું તમને કહી દઉં. દેખો, કેમ કે અહીંયા લાઇટ્સ નથી. વાગ્યા છે સાંજના 6, જમીને સૂઈ ગઈ હતી 1 વાગ્યાની અને ઘરે લાઇટ નથી. તમે જોઈ શકો છો, ટેન ટેન ટેન, લાઇટ્સ નથી એટલા આવું લાગે છે. અને હું મારું ફેસ બી બતાવી દઉં. સો લાઇટ નહીં એટલે આપણે કરીશું શું? જમવાનું તો ભાભીના ઘરેથી આવી જ જશે, પણ અમે લોકો ગબ્બર પર ગયા અને આ બધું સરસ રહ્યું અને પણ પાછા આવી ગયા છીએ જોબ ઉપર, કામ ઉપર. મોર્નિંગની આવીને પાછું મારું જોબનું બી જોવાનું હતું, તો જોબનું કામ કરી લીધું છે. સો ફાઇનલી વિચારીએ હવે આગળ શું કરે. ફાઇનલી ગાઈઝ, ચલો, ઘરમાં લાઇટો તો છે નહીં, તમે જોઈ શકો છો, બટ આપણે જે પ્રસાદ વગેરે લાવ્યા હતા ભાભીના ઘરે આપી આવીએ. ચલો, ઠંડી તો બહુ છે, એટલે મેં આ સ્વેટર બેટર પહેરી નીકળી ગયા છીએ. રોડ ઉપર અમે દેખાઈશું તમને, પણ લેવા નીકળી હતી હું થોડું ઘણું ફૂડ વગેરે, બટ કંઈ મળતું નહીં અને અંધારું બી થઈ ગયું, લાઇટ નહીં અને 19% ચાર્જિંગ. તો બી જોઈએ હવે શું થાય છે આગળ. ગાઈસ, ઠંડી બહુ ખતરનાક છે, પણ છતાં બી મેં બધું જ લઈ લીધું છે. હવે ખાલી ફ્રૂટ્સ બાકી, તો અમે ફ્રૂટ્સ લેવા માટે આવી ગયા છીએ. ફ્રૂટ્સ આ રહ્યા.